સૌરમંડળ, સૌર પરિવારમાં જે કોઈ સૌર પરિવારના સભ્ય છે એમાં ગ્રહ છે, લઘુગ્રહો છે, ઉલ્કાઓ છે, ધૂમકેતુઓ છે, એમનો પરિચય આપણે વિડીયોના માધ્યમથી લઈશું.
હું સૂર્ય છું. હું સ્વયં પ્રકાશિત છું. મારો વ્યાસ 13,92,000 કિમીનો છે. મારું સપાટીનું તાપમાન આશરે 6000 સેલ્સિયસ છે અને મારું કેન્દ્રનું તાપમાન આશરે 1.5 કરોડ ડિગ્રી સેલ્સિયસ છે.
છું. હું સૌથી નાનો ગ્રહ છું. હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. મારા પર પર્વતો, ખીણો અને જ્વાલામુખી આવેલા છે.
હું શુક્ર છું. હું સૌથી તેજસ્વી ગ્રહ છું. હું પરિક્રમા પશ્ચિમથી પૂર્વ દિશામાં કરું છું. મને સૌંદર્યની દેવી પણ કહેવામાં આવે છે.
હું પૃથ્વી છું. સજીવ સૃષ્ટિ ધરાવતો ગ્રહ છું. મારો પરિક્રમણ સમય 365.25 દિવસ છે અને મારો ધરીભ્રમણ સમય 23.9 કલાક છે અને હું જલીય ગ્રહ તરીકે પણ ઓળખાઉં છું.
ગ્રહ છું. હું નારંગી રંગ ધરાવતો ગ્રહ છું. મારે બે ઉપગ્રહ છે. હું શુષ્ક અને ઠંડો ગ્રહ છું.
હું ગુરુ ગ્રહ છું. હું કદમાં સૌથી મોટો અને સૂર્યની ના મારું બંધારણ સૂર્ય સાથે મળતું આવે છે.
હજુ ત્રણ વલયો આવેલા છે. હું સૂર્ય કરતા કદમાં 700 ગણો વધુ છું.
યુરેનસ છું. મારી શોધ વિલિયમ હર્શલે 1781માં કરી હતી.
હું નેપચ્યુન ગ્રહ છું. 1846માં મને શોધાયો હતો. હું લીલા રંગનો ગ્રહ છું. ટિટોન અને નેરિડ મારા મુખ્ય ઉપગ્રહો છે.
હું ચંદ્ર છું. હું પૃથ્વીનો ઉપગ્રહ છું. પૃથ્વીની આસપાસ ફરું છું.